મારો દીકરો આ જાડો મોટરસાયકલ ને બોલો સાવી દેતું નથી. મારે એક વાડીએ આંટો મારવા જાવું પણ સાવી દે ત્યારે ને કે ખાવા ગયો હવે ઘેરે આવે બોલો. શું કરવું? આ જાડા સિવાય કોઈ બીજું દે એવું છે નહીં. વાઈટ જોવી જોઈએ છે હવે શું કરવું બોલો. હમ.
હાલ હાલ આમ જલ્દી આવે ને ખબર ન પડે.
એ કા ભૂલી? સારું ને?
કા ગોબર હારો ને?
સારું હો? કેમ મજામાં?
હા હો મજામાં.
એ કોણ છે આ?
એ મારો ફ્રેન્ડ છે નાનપણનો.
દોસ્તાર દોસ્તાર છે અમે દોસ્તાર.
જો દોસ્તાર ને જો.
એ
એ શ્યાંય નહીં ગયો હમણે આવશે.
હે?
એ હારું કરતા ગોબર તું મને રસ્તામાં ભેગો થઈ ગયો.
હમ.
હું છે ને જાઉં છું મારા હારે.
એવું છે?
હા.
કદી પાછી આવી?
હું છે ને હવે બે ત્રણ મહિના થાય છે પછી આવીશ.
ઠેક ઓલો પણ મારો દીકરો કોકને કહેવાય ગયો હો. એ એ ફૂલી પછી હો પછી આવીશ પછી.
આ તે વાંધો નહીં. બોલો આય વહી ગયો. હા લે. કાજડિયા?
અલે કા ફૂલી? હું હાલે?
મજામાં હો?
તે ગોબર આયા તને કેવી ગયો?
તું કેમ? ઈ આમ ગયો.
એવું છે?
હમણે આવશે ઈ કે મારે કામ છે.
હા ઉપડ્યું ન હોય તો જ ભરનો દીકરો જાય નકર હાલીને જાય એવો નથી. તે હું આ એક હમું કરી લઉં.
હા એટલે હવે નવરો થઈ ગયો છો. આ સોડીને જમે તેડી ગયા છે. હવે વાડીએ તને એક બર્તનનો ભારો લઈ આવ.
હા રા.
લે. એ તમે તમે યાદ છો પાછા કેમ આયા? કઈ ભૂલી ગયા?
પાછા ના ના.
તો?
હવે તમારી છોડીને ભૂલીને જાય છે એવું લાગે.
કા?
તમારી છોડી આમ જો બધા હારે કેવું કરે મારે જોયું નથી જાતું.
શું કરે છે વેરી? હાલો દેખાડો દે શું છે?
હાલો હાલો એ તમને દેખાડું એટલે ખબર પડે.
હાલ.
હાલો.
તે ફૂલી બાકી શું હાલે આજ?
કાંઈ ને આમ જો મજામાં છો ને મજામાં જ રહીશ અને હું તને શું કહું છું?
શું?
હવે છે ને આમાં છેલ્લો દિવસ છે અહીંયા. હમણે હું વહી જઈશ.
હા હવે તારી ઉંમર થઈ જાય તાર હારા ઘરે જવું છે. હારું હાલ હું પછી મળું. મારે મોડું થાય છે. ક્યારેક ક્યારેક મળતી રહી જાય એવી રીતના આવતી રહી જાય અને આમ તો હાલચાલ પૂછતી રહી હો.
એ હો.
જોવો નથી તમે બાડા મુવા છો નથી જોતા?
પણ એ તો ઊભી છે મારી સોડી.
ઓલા હારે આમ આમ કરે આમ આમ કોઈ કરે?
તે ઈ તો તમારી યારે કરી લો. અમારે એવું કાંઈ નહીં. જો અમે તો ઓળખી છે એકબીજા. ઈ કે હું હારે જાઉં છું. મેં જા.
હારે હમણે બીજા હારે આમ હારે હારે કરીને હમણે
જો આમ જો ડોહા કેવા નામ છે.
એ જમાઈ ખોટા શાક ન કરો. એ નાનપણના ગોઠિયા છે એ આ નાનેથી થઈને મોટા થયા છે. સચ
જો એ રે ઈ ઈ બાપ એમ ના સામે કરું. આ આ જો.
હા.
આવજે હો પછી ક્યારેક.
એ હો.
આ ગોઠિયા નથી આ ગોઠવાઈ ગયેલા છે.
ઓય!
એ જમાઈ તો ખોટા શક ન કરો એવા શું?
હા બનેવી તો
મને ખબર છે ની નાનપણથી મોટા થયા છે હારે નમીન.
મેં કીધું બાર બાર મહિના ઊભો રે ભાઈ તું લેતો જા લેતો જા. બાર બાર મહિના આવે કા નહીં પણ હવે ખબર પડી મને.
ના મારે નો.
અરે જમાઈ તમારો આ શક કોઈ દી નથી જવાનો મને લાગે છે બોલો.
શખ નહીં જાય હાસો શખ નો જાય.
એ પણ તમને થોડાક સુધારવા પડશે તમે હે?
આ બાપા.
એ શક ન કરાય ખોટો એવો. એના ભાઈબંધ છે ઈ. શું? વહી ગયો શક હવે?
શક નહીં જાય. આને રાખો મારે નથી દેવી દેવી.
હા તો નથી મોકલ્યો વેતા થાવ.
હા તે મારી ના હાવ શું વરી? ખોટા શક કરો છો તે?
આમ કોઈ? આમ બોલો.
હું બીજે પાણી દે તમ તાર માં છોડીને. હાલ બટા આપણે.